Talod તાલુકાના મોઢુકા ગામની સીમમાં દીપડો દેખાતા ખેડૂતોએ દોડધામ કરી મૂકી હતી અને ગ્રામજનો અને વન વિભાગની ટીમ દ્વારા તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. રેસ્ક્યુ દરમિયાન ઘાયલ થયેલા દીપડાને સારવાર અર્થે Kamdhenu University ખાતે ખસેડીને તેને ઈજાઓ પહોંચાડનાર સામે વન વિભાગે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. dahegam border પર દીપડો દેખાતા પાંજરું મૂકવાની તજવીજ હાથ ધરાઈ છે. કેટલાક ગ્રામજનોએ દીપડા પર જીવલેણ હુમલો કર્યો હતો, જેથી તે ગંભીર રીતે ઘાયલ થયો હતો. વન વિભાગે gandhinagarની ટીમની મદદથી દીપડાને બેભાન કર્યો હતો અને ત્યારબાદ તેને પાંજરે પૂર્યો હતો. દીપડો ઘાયલ થયો હોવાના કારણે હાલ તો તેને Kamdhenu University ખાતે સારવાર આપવામાં આવી છે. ત્યારબાદ border વિસ્તારમાં વન વિભાગની ટીમ મોકલવામાં આવી છે અને સતત પેટ્રોલિંગ કરીને પાંજરું પણ મૂકવાની તજવીજ હાથ ધરાઈ છે. દીપડાને ઘાયલ કરનાર ગ્રામજનો સામે પણ વન વિભાગ દ્વારા હાલ તો આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધાયો છે. જે ફોટો અને વિડીયોમાં દેખાતા લોકોએ દીપડાને ઘાયલ કર્યો છે તેમની અટકાયત કરીને કાર્યવાહી હાથ ધરાઈ છે.
મોઢુકા ગામે કાલે જે દીપડો રેસ્ક્યુ કરવામાં આવ્યો તેને સારવાર અહીં Kamdhenu University ખાતે આપવામાં આવેલ હતી, જેમાં દીપડાને 1.5 ઇંચની ઇન્જરી હતી ગળાના ભાગે, જેમાં 8 ટાંકા ઇન્ટરનલ 8 ટાંકા અને ચામડીના ભાગમાં 8 ટાંકા, એ રીતે 8 ટાંકા લેવામાં આવે અને માથામાં કેટલોક માર મારેલો એના કારણે થોડું ઇન્ટરનલ હેમરેજીસના કારણે ક્લોટિંગ થયેલું હતું, એ ક્લોટિંગની સારવાર આપવામાં આવી એટલે એક મેજર સર્જરીમાંથી દીપડાને પસાર થવાનું થયું. બાદમાં દીપડો ધાણધા ખાતે અત્યારે ઓબ્ઝર્વેશન હેઠળ છે. હાલ એને ટ્રીટમેન્ટ કેજમાં લઈ અને હજુ વધુ ટ્રીટમેન્ટ આપીશું અને બાદમાં જ્યારે સ્ટેબલ જણાશે દીપડો ત્યારે એને વાઇલ્ડમાં આપણે મુક્ત કરવા જઈ રહ્યા છીએ.